GUJARAT રાજ્યસભાના ચાર ઉમેદવારની જાહેરાત 12 અથવા 13 ફેબ્રુઆરીના રોજ થઈ શકે છે. તો રાજ્યસભામાં આ વખતે ભાજપ લઈ આવી શકે છે નો રિપીટ થિયરી. અનેક આગેવાનો લડશે લોકસભાની ચૂંટણી અને અમુક આગેવાનો કરાશે ડ્રોપ. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં દિલ્હી ખાતે મળશે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. તો રાજ્યના ચારેય ઝોનમાંથી એક એક નવા ચહેરાને રાજ્યસભામાં જવાનો લાગી શકે છે ચાન્સ. તો ગુજરાતમાં ચારેય બેઠક ચૂંટણી વગર ભાજપને ફાળે જશે. GUJARAT રાજ્યસભાના ચાર ઉમેદવારની જાહેરાત 12 અથવા 13 ફેબ્રુઆરીના રોજ થઈ શકે છે. તો રાજ્યસભામાં આ વખતે ભાજપ લઈ આવી શકે છે નો રિપીટ થિયરી. અનેક આગેવાનો લડશે લોકસભાની ચૂંટણી અને અમુક આગેવાનો કરાશે ડ્રોપ. ફેબ્રુઆરીના પ્રથમ સપ્તાહમાં દિલ્હી ખાતે મળશે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડની બેઠક. તો રાજ્યના ચારેય ઝોનમાંથી એક એક નવા ચહેરાને રાજ્યસભામાં જવાનો લાગી શકે છે ચાન્સ. તો ગુજરાતમાં ચારેય બેઠક ચૂંટણી વગર ભાજપને ફાળે જશે.